નડિયાદ ડિવિઝન દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્તરસંડા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જે વડતાલ ઇલેવન અને નડિયાદ ટાઉન ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં નડિયાદ ટાઉન ઇલેવન વિજેતા બની હતી, જે વિજેતા ટીમને kheda જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા.
Kheda જિલ્લામાં પોલીસમાં મેન્ટલી અને ફિઝિકલી ફિટ રહી શકે એ માટે સમયાંતરે અલગ અલગ ગેમ્સનું આયોજન કરવામાં આવે છે. અગાઉ પણ વોલીબોલનું, ક્રિકેટનું, રસ્સા ખેંચના ઘણા બધા આયોજન થયેલા છે અને ઉત્સાહભેર અમારા જે સ્ટાફના જવાનો છે એ ભાગ લે છે. ત્રણ દિવસથી કપડવંજ ડિવિઝન અને નડિયાદ ડિવિઝન બંનેમાં અલગ અલગ રીતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું. નડિયાદ ડિવિઝનમાં આજે ફાઇનલ મેચ રમાઈ હતી અને ફાઇનલ મેચમાં નડિયાદ ટાઉનની ટીમ વિજેતા બનેલ છે અને વડતાલની ટીમ રનર રનરઅપ બનેલ છે. આના આયોજનનું મુખ્ય કારણ એ છે કે પોલીસની જે ડ્યુટી છે એ સ્ટ્રેસ ભરી હોય છે, કામના કલાકો પણ ખૂબ વધારે હોય છે, ત્યારે જ્યારે લોકોમાં સેવા, સુરક્ષા, શાંતિનો હેતુ પોલીસ પૂરો પાડી રહી છે ત્યારે પોતે પણ મુક્તપણે સારી રીતે તનમનથી કામ કરી શકે એ માટે સમયાંતરે આવા આયોજન કરીએ છીએ અને એ જ હેતુથી આ આયોજન કરવામાં આવેલું હતું. તમામ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધેલો અને જેટલા વિજેતા બન્યા છે અને રનરઅપ છે અને અન્ય કોઈ પણ રીતે અચીવમેન્ટ કર્યું છે, તમામને ટ્રોફી એનાયત કરવામાં આવી છે. ખૂબ આનંદિત છે અને તમામને અભિનંદન.